દિવસભરની ભાગદોડથી થાકીને વ્યક્તિ જ્યારે પણ ઘરે આવે છે ત્યારે તેને યાદ આવે છે તેની પથારી, પલંગ હોય કે ખાટલો કે ભૂતળ પર કરેલી પથારી હોય, વ્યક્તિ દિશા તરફ ધ્યાન આપ્યા વગર કોઈ પણ દિશામાં માથું કે પગ રાખીને સૂઈ જાય છે, પરંતુ vastushastra માં તેને ખોટું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, આજે offbeat કાર્યક્રમમાં આ જ વિષયલક્ષી વાત કરવી છે. હું છું આપની સાથે ધ્વની. જો તમે પણ સૂતી વખતે દિશાનું ધ્યાન નથી રાખતા તો તેનાથી પણ vastudosh થઈ શકે છે અને તેનાથી તમારા જીવન પર નકારાત્મક અસર પડી શકે છે. vastushastra માં ઘરની જાળવણીની સાથે સાથે રહેવા માટે દિશાને પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ધર્મ અનુસાર કારણ શું છે? હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં પ્રાચીન કાળથી આરામ એટલે કે સુવા અંગેના નિયમો અને સિદ્ધાંતો બનાવવામાં આવ્યા છે, જે પ્રમાણે સૂતી વખતે તમારું માથું ઉત્તર તરફ ન હોવું જોઈએ. હિન્દુ ધર્મમાં મૃતકોને ઉત્તર દિશામાં માથું રાખીને સુવાવડાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે માથું ઉત્તર દિશામાં અને પગ દક્ષિણ દિશામાં રાખવાથી આત્મા માટે શરીર છોડવું સરળ બને છે. એટલા માટે ઉત્તર તરફ માથું રાખીને સૂવું એ મૃત્યુશયાનું પ્રતીક માનવામાં આવે છે. વૈજ્ઞાનિક કારણ શું છે? આપણા શરીરમાં હૃદય શરીર મધ્યથી થોડું ઉપર છે. તે શરીરની ડાબી બાજુ સહેજ ઊંચું આવેલું છે, કારણ કે ગુરુત્વાકર્ષણના નિયમ પ્રમાણે ઉપરથી કોઈ પણ પ્રવાહીનું પમ્પિંગ કરતા નીચેના ભાગથી પમ્પિંગ કરવું વધારે મુશ્કેલ છે. આપણા શરીરની નીચેની રક્તવાહિનીઓ કરતા ઉપરની રક્તવાહિનીઓની ગોઠવણી વધુ સારી અને જટિલ છે. જેમ જેમ તમે મગજ તરફ જાઓ છો ત્યાં ત્યાં વાળ જેટલી પતલી રક્તવાહિનીઓ હોય છે, જેમાં એક ટીપાથી પણ વધારે લોહી નથી વહી શકતું. અને જો આ કોશિકાઓમાં વધારે લોહી વહે તો બ્રેન હેમરેજ કે મગજને નુકસાન થવાની સંભાવના છે. મોટાભાગના લોકોના મગજમાં હેમરેજ થયું હોય છે, જો કે આ કોઈ મોટું હેમરેજ નથી હોતું, પણ તેનાથી નાના સરખી નુકસાની તો થાય છે. આ નુકસાનીની વાત કરીએ તો થાક, કંટાળો આવવો વગેરે જેવો અનુભવ થાય છે. પાંત્રીસ વર્ષની ઉંમર પછી આપણે આ બાબતે વધુ કાળજી રાખવી જોઈએ. આ ઉંમર પછી તમે જે યાદ રાખો છો તે તમારી યાદ શક્તિના કારણે છે, આપણી બુદ્ધિના કારણે નહીં. જ્યારે આપણે સુવા માટે આડા થઈએ છીએ ત્યારે તરત જ આપણા પલ્સ રેટ ઘટી જાય છે. જો આમ ના થાય તો મગજમાં લોહીનું પ્રેશર વધશે અને મગજને નુકસાન થશે. હવે તમે ઉત્તર દિશામાં માથું મૂકી પાંચથી છ કલાક સૂઈ જાઓ છો તો પૃથ્વીનું ચુંબકીય તત્વ મગજ પર દબાણ કરશે. ચોક્કસથી ઉંમર વધારે હશે તો રુધિરા વાહિનીઓ નબળી પડશે, જેના કારણે હેમરેજ અને લકવો, સ્ટ્રોક આવવાની શક્યતા વધે છે. જો તમે તંદુરસ્ત છો તો એટલી હદનું નુકસાન નથી થતું, પણ મગજમાં પ્રેશર વધુ રહેતા ઉશ્કેરાવા જેવા સામાન્ય લક્ષણો જોવા મળે છે. ગુસ્સો આવવો વગેરે સામાન્ય છે, જોકે ડરવાની જરૂર નથી. આ બધું એક દિવસની ઊંઘથી નહીં થાય, પરંતુ જો તમે સતત ઉત્તર દિશામાં સૂઈ જાઓ છો તો મુશ્કેલીઓમાં વધારો થશે. આ મુશ્કેલીઓની માત્રા તમારા સ્વાસ્થ્યને આધારે થઈ શકે છે. vastushastra અનુસાર વ્યક્તિએ સૂતી વખતે હંમેશા પૂર્વ તરફ માથું રાખવું જોઈએ, કારણ કે સૂર્ય પણ પૂર્વ દિશામાંથી ઉગે છે અને સૂર્ય ભગવાનની તરફ માથું રાખીને સૂવાથી માનસિક અને સ્વસ્થ લાભ મળે છે. આ સિવાય તમે દક્ષિણ તરફ માથું રાખીને પણ સૂઈ શકો છો, પરંતુ કોઈ પણ સંજોગમાં ઉત્તર તરફ માથું રાખીને સૂવું નહીં. પથારીની અને સાચી ખોટી બાજુ. શારીરિક રચનામાં હૃદય અગત્યનો ભાગ છે. આ જ ભાગેથી આખા શરીરમાં લોહી પંપ થાય છે. લોહીનું પમ્પિંગ બરાબર નહીં થાય તો બીજું કશું જ બરાબર નહીં થાય. આ માટે યોગ્ય રીતે ઉઠવું જરૂરી છે. આપણી સંસ્કૃતિ પ્રમાણે કહેવામાં આવ્યું છે કે જ્યારે પણ આપણે સવારે ઉઠીએ ત્યારે જમણી બાજુએથી પથારી છોડવી. સવારના સમયે શરીર રિલેક્સ અને ચયાપચયની ક્રિયાઓ મંદ હોય છે. ઉઠ્યા બાદ અમુક પ્રવૃત્તિઓમાં ધીમે ધીમે વૃદ્ધિ થાય છે. આથી આપણે જમણી બાજુએથી ઉઠવું જોઈએ, કારણ કે આ સમયે ચયાપચય ક્રિયાઓ મંદ હોય છે. જો અચાનક ડાબા પડખેથી ઉઠો તો કાર્ડિયાક સિસ્ટમ પર દબાણ આવી શકે છે. એટલે મિત્રો, આજના offbeat કાર્યક્રમમાં આપણે જાણ્યું કે vastushastra પ્રમાણે અને હા, સાથે જ વૈજ્ઞાનિક કારણ પ્રમાણે આપણે ઉત્તર દિશા તરફ માથું રાખીને ન સૂવું જોઈએ. પૂર્વ અથવા તો દક્ષિણ દિશામાં માથું રાખી અને આપ સૂઈ શકો છો, જે આપના સ્વાસ્થ્ય માટે પણ એટલું જ લાભદાયક રહેશે. તો મિત્રો, આ હતો આજનો offbeat કાર્યક્રમ. મળીશું ફરી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો we are live અને મને આપશો રજા. નમસ્કાર.